દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ ખાતે અયોધ્યા ખાતે નવનિર્માણ રામ મંદિર અનુસંદર્ભે કાર્યક્રમ યોજાયો. સિંગવડ તાલુકામાં અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાજાભૈયા બ્રાઇટ પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળામાં ભણતા બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષા તૈયાર થયા અને અલગ અલગ ડાન્સ દ્વારા કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી અને શાળા આચાર્ય દ્વારા રામ ભગવાન વિશે માહિતી આપી, જે અયોધ્યામાં 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એના વિશે માહિતગાર પણ કર્યા. દાહોદ જિલ્લાના અવનવા સમાચાર જોવા માટે અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો. રિપોર્ટર જસુભાઈ ગણાવા સાથે રિપોર્ટર ચેતનાબેન ગણાવા.
આવા જ પ્રોગ્રામ આગળ પણ થવાના છે, એના માટે તમારો સાથ સહકાર જરૂરી છે. કાયમ તમારો સાથ સહકાર મળશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.